આપઘાત કરતા રત્ન કલાકારોને અટકાવવા કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓએ સરકાર પાસે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજની માંગ કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા બે વર્ષથી મંદીનો સામનો કરી રહ્યો છે. હીરા ઉદ્યોગમાં સૌથી કફોડી હાલત રત્ન કલાકારોની થઈ છે, ત્યારે આપઘાત કરતા રત્ન કલાકારોને અટકાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને ટેકો મળી રહે તે માટે દેખાવો કરાયા હતા. કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસની રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓએ સરકાર પાસે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજ સહિત રત્ન કલાકાર બોર્ડની માંગ કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. રત્ન કલાકારોનું હિત સર્વોપરી અને મંદીના કપરા સમયમાં અમે તમારી સાથે છીએ તેવા નારાઓ સાથે કલેક્ટર કચેરીમાં દેખાવો કોંગ્રેસ હિત રક્ષક સમિતિ દ્વારા કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના શહેર પ્રમુખ ધનસુખ રાજપૂતે કહ્યું કે અમે ઘણા સમયથી હીરા ઉદ્યોગની દશા જોઈ રહ્યા છીએ. રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, છતાં સરકારના પેટનું પાણી પણ હલતું નથી. રાજ્ય સરકાર જો રત્ન કલાકારો સામે નહીં જુએ અને યોગ્ય પગલાં નહીં ઉઠાવે તો કોંગ્રેસ જલદ આંદોલન કરશે. રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવે છે, ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી છે. સાથે સરકાર પાસે માંગ છે કે રત્ન કલાકારો માટે બોર્ડ બનાવવું જોઈએ. હીરાના કારખાનાઓ રત્ન કલાકારોને કોઈ જ નિયમ પ્રમાણે પીએફ સહિતની વસ્તુઓ આપતી નથી, ત્યારે રત્ન કલાકારોના મોત પર સહાય આપવામાં આવે તેવી માંગ કરાઈ છે.
આપનો પરિચય?
સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનસુખ રાજપૂત.
ધનસુખભાઈ, શું રજૂઆત લઈને આજે?
આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકાર સંઘર્ષ સમિતિનું એક અમારું એક આયોજન કર્યું છે. એ લોકોએ જે રત્ન કલાકારો આર્થિક રીતે અત્યારે પાયમાલ થયા છે, મંદીના કારણે લોકોને રોજગાર નથી, એ અંગે અમે લોકોને સંપર્ક કર્યા પછી એ લોકોના અમુક જીવંત પ્રશ્નો છે, જેવા કે એ લોકોને જીવવા માટે, એ લોકોના બાળકોને ભણવા માટે શિષ્યવૃત્તિ મળે, એમના આરોગ્યને, એમના પરિવારોના આરોગ્યને માટે સહાય મળે અને એમને જે ઈએમઆઈ ભરવાની વાત છે, જે બેંક બેંકના હપ્તા ભરવાની વાત છે, તેની વાત બહુ મહત્વની છે. તો અમે સરકારને એવું કહ્યું કે જો તમે કંપનીને લાખો કરોડ રૂપિયા માફ કરતા હોય તો પછી તમે આ રત્ન કલાકારોનું વ્યાજ કેમ માફ નથી કરતા? એ લોકોના હપ્તા ભરવામાં રાહત કેમ નથી આપતા? અને એક મહત્વની માંગ એ છે કે રત્ન કલાકાર જન કલ્યાણ બોર્ડ બનાવે, જેથી કરીને આવા જે કર્મચારીઓ છે, કામદારો છે કે જે ભારત દેશના હીરા ઉદ્યોગના નેવું ટકાનું ઉત્પાદન સુરતમાં થાય છે અને એ સુરતના ઉત્પાદનમાં કરનારાઓ કર્મચારીઓ જો મરી જાય અને જીવવા માટે એ લોકોને ફાંફા પડતા હોય તો ખરેખર બહુ જ દુઃખદ વાત છે. અને એ ધ્યાન દોરવા માટે આવ્યા છે સરકારને. અને ત્યાં સુધી કહ્યું છે અમે કે અમારા શક્તિસિંહ ગોહિલ, રાજ્યસભાના મેમ્બર, જે અમારા પ્રદેશ અધ્યક્ષ છે, અમારા ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી છે, એમને સુધી પણ આ વાત મેં પહોંચાડી છે. અને એમણે કહ્યું છે કે તમે ડેટા સાથે આવો તો આપણે ફાઇનાન્સ મિનિસ્ટરને મળીને રત્ન કલાકારોને બેંકના હપ્તા ભરવા માટે, ઈએમઆઈ ભરવા માટે એ લોકોને જે રાહત થતી હશે ત્યાં કરાવીશું. અને એ લોકોના રત્ન કલાકાર જન કલ્યાણ બોર્ડની રચના કરવાની વાત હશે તો એમાં જે કંઈ પણ રજૂઆત કરવાની હશે તે અમે કરીશું.